અંકલેશ્વર ખાતે સૌ પ્રથમ વખત વિશ્વમાં શ્યામ ભક્તિની જ્યોત જગાડનાર કનૈયા મિત્તલ દ્વારા અમૃત ભજન સંધ્યા યોજાઈ હતી. ભરૂચ જિલ્લામાં અને અંકલેશ્વર ખાતે સૌ પ્રથમ વખત ગતરોજ સમગ્ર વિશ્વમાં શ્યામ ભક્તિની જ્યોત જગાવનાર સ્વર સમ્રાટ શ્યામ પ્રેમી ભજની કનૈયા મિત્તલ અને પરવિંદર પલક નિશા સાથે અને ગોવિંદ શ્યામ એક અમૃત ભજન સંધ્યા અને શ્યામવાણીની લોકની રમઝટ મચાવી લોકોને ઝુમાવ્યા હતા. ભક્તિભાવ સાથે બાબાની ભવ્ય ઝાંખીના દર્શન કરવા લોકોએ લાંબી કતાર લગાવી અને શ્યામ રસની જ્યોતને જગાડનાર પ્રથમવાર અંકલેશ્વર ભવ્ય અને સુંદર આયોજન અગ્રવાલ બિલ્ડર દ્વારા કરાયું હતું. શ્યામ ભક્તોએ આ અમૃત ભજન અને બાબાની અદ્ભુત મૂર્તિઓ અને અલૌકિક શૃંગારના દર્શન કરી અને કીર્તન આનંદ માણ્યો હતો. જે સમગ્ર કાર્યક્રમ સાંજે છ કલાકે અમરતપુરા એરપોર્ટ સામે બેન્સન હોટલની પાછળ ભવ્ય મંડપમાં પંદર હજારથી વધુ ભાવિક ભક્તો આરામથી બેસીને ભજન સંધ્યાને લાભ લઈ શકે તેવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. જેનો લાભ લેવા શ્યામ ભક્તોને ગુજરાતના ખૂણે ખૂણેથી કનૈયા મિત્તલની શ્યામવાણીને સાંભળવા લોકો ઉમટી પડ્યા હતા અને ભાવિક ભક્તો માટે મહાપ્રસાદીની આયોજન પણ કરવામાં આવ્યું હતું. જેમાં લોકો દ્વારા ફરીથી આવું સુંદર આયોજન થાય તેવી માંગ મૂકવા આવી હતી. સાથે સાથે સુંદર આયોજન બદલ અગ્રવાલ બિલ્ડર્સના આભાર પણ માન્યો હતો.
बोलेगा।
हमारे
भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
क्यों? हिंदू का सम्मान बढ़ा है,
हिंदू का सम्मान बढ़ा है,
भगवा घर घर में अब गड़ा है।
घर घर में लहराए।
हिंदू का सम्मान बढ़ा है,
हिंदू का सम्मान बढ़ा है,
भगवा घर घर में है गड़ा है।
भगवा घर घर में लहराए।
हिंदू का सम्मान बढ़ा है, भगवा घर घर में गड़ा है। और ध्यान रखना, जो ना पहले बोला था,
जो न पहले बोला था,
वो भी मुंह को खोलेगा।
और क्या बोलेगा भैया?
मेरे भारत का
बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
टेम्पो गिर गया, टेम्पो गिर गया। मेरे सुना है आप सबने ये भजन? किस किसने सुना है? अब मेरे साथ गाना पड़ेगा, मैं इसीलिए आया हूं। सुन तो आप यूट्यूब पे भी लेते, डाटा फ्री है, लेकिन अग्रवाल साहब ने खर्चा इसलिए किया कि मुझे हूबहू देख सको और मैं आपके भजन सुन सकूं। तो गाओगे मेरे साथ? बोले खाटू नरेश की।
रिदम को रिदम।
रिदम दोस्त, रिदम। आजा आजा आजा। आ गया मैं दुनियादारी सारी बाबा छोड़ के।
आ गया मैं दुनियादारी सारी बाबा छोड़ के।
आ गया मैं दुनियादारी सारी बाबा छोड़ के।
आ गया मैं दुनियादारी बाबा छोड़ के।
आप गाओगे? हाँ लेने आजा
खाटू वाले के उस मोड़।
रिंगस और पता नहीं किसको वडोदरा के मोड़ पे लेने आ जाए, किसको सूरत के मोड़ पे लेने आ जाए, किसको अंकलेश्वर के मोड़ पे लेने आ जाए। उठाना दोनों हाथ, ताली बजाना जरा ये बात। एक दो तीन चार। हार गया मैं इस दुनिया से, अब तो दामन थाम ले।
हार गया मैं इस दुनिया से, अब तो दामन था।